ફાઇનલી જવાનું નક્કી થઈ ગયું અને હવે જો રહી રહીને શોપિંગ કરવા થઈ ગયા. રાતના સાડા નવ વાગે શોપિંગમાં નીકળી ગયા.
અને ઓલરેડી એટલી શોપિંગ કરી લીધી છે, એટલી શોપિંગ ઓલરેડી કરી લીધી છે અને હવે બાકીની ચાલુ જ છે.
હવે પણ પહોંચાવવું જોઈએ ને પછી. હા, ચાલુ જ છે. હવે તો બે દિવસ જ છે.
આમ જોઈ લે કેટલી શોપિંગ કરી છે એણે.
આની આની તમારી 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 બધી તમારી,
ક્યાં આમ બતાવી કેટલી થેલીયું છે આમ જોઈ.
એ બધી તમારી જ છે. હમણાં ઘરે જઈને દેખાડું.
ઓહો હો.
સાડા અગિયારે પણ હજી શોપિંગ ચાલુ જ છે. આમાં બધા એમાં ક્યુ લેવું ને કંઈ ખબર જ નથી પડતી. બહુ કન્ફ્યુઝ છું, કેટલા ટોપ લીધા, કેટલા ટી શર્ટ લેવા. જો જેની ભી આજ અમારે સાથે,
હા રહી જો જેની આની ચાદર પડી હતી આપણે, આની ચાદર પડી હતી જો આપણે જેનીની.
આજે જેની અમારી સાથે જાય છે ઉપર.
એણે શોપિંગ કરીને ટી શર્ટ લીધું જો લાલ કલરનું, તેના જે મેચિંગ કર્યું છે એણે.
હા, ઠંડીનું પહેરી લીધું છે. ફાઇનલી રાતના પોણા બાર વાગે ઘરે આવી ગયા શોપિંગ કરીને.
પોણા બાર વાગી ગયા.
હા, પોણા બાર થયા ને હજી જમવાનું બાકી. હવે મારે રસોઈ કરવાની.
ચાલો જલ્દી જલ્દી કરો રસોઈ, જલ્દી જલ્દી. જેની આવી ગઈ છે, જેની એની હું કઈશ પ્રોપર્ટી લઈને પાછી ગઈ છે હમણાં.
હા, એની ચાદર લઈ ગઈ ઓઢવાની.
હા
હે ઓય, કાલ તમારે જવાનું સવાર.
ચલો ફટાફટ રસોઈ કરો, પેટ પૂજા. હા
ફાઇનલી અમે લોકોએ જમી લીધું છે અને રાતના એક વાગી ગયો છે. તો બસ હવે જો ફ્રી થઈ ગઈ અને હવે જો સુવા જઈ પેલા ને કહું કે ના ના આમ લેવાય. જરીક ઊંચું કરો તો મોઢું દેખાડો તો, આમ દેખાડો, કેમ લ્યો હો, દેખાડો તો.
નહીં, મારે હવા વહી જાય, મારે હવા વહી જાય, મારે હવા વહી જાય.
જો તો ન્યા ના લેવાય ઉપર. જો એની ના લેવાની ટેકનિક જોવો તમે.
એને કહેવાય આળસ, એને કહેવાય આળસ.
વહી ગયો વહી ગયો લે. હા, એ મારે તેમ ન કહેવાય ને, તમે અહીંથી ને અહીંથી બોલ્યા. જો અહીંયા ખુલ્લું રહ્યું ને ત્યાંથી અવાજ આવીશ. હા, ત્યાંથી જો. બસ હવે સરસ થઈ ગયું.
નહીં, પેલા એ કાળું ટી શર્ટ પહેલા, પછી હું દવા લઈશ. એ ટી શર્ટ કઈ કરીમાં.
હાલ્યો, હું જો તમારા માટે પાણી લાવી. લ્યો, હાલ્યો, લ્યો બહુ ડાયા.
Thank you. ત્યાં રાખી દો. નહીં,
હાલ્યો આવકલી. અહીંયા હું કઈ નાની છોકરી હું
હા
એટલી બધી નહીં. લ્યો પી લ્યો પેલા. એમ નથી કરવું, હરખું લ્યો તો. અય.
Good morning, good morning, Radhe Radhe, જય માતાજી. કેમ છો બધા?
ગુડ મોર્નિંગ. મારે મારે મોડું થઈ.